હાલો,
હા બોલ.
ક્યારે આવો તમે ઘરે?
અરે ભાઈ, ઘડીએ ઘડીએ હું ફોન કર્યા કર, થઈ નવરો થાય એટલે આવી જાય હવે.
હા હા, સારું થયું જલ્દી આવ્યા યાર, કેવી ભૂખ લાગી હતી, કેટલી વાર ફોન કરે, ટાઈમે આવી જવાય ને હવે.
તારે છે ને કોઈ દી મારી રાહ જોવાની જ નહીં, તારે જમી લેવાનું. રોજ મારે તારું આજ સાંભળવાનું કે મને ભૂખ લાગી હતી ને તમારે આટલું રાહ જોઈ ને આ જોઈ, મારે રાહ જ નહીં જોવાની તારે કોઈ દી.
હા હારું, નહીં જો સમીર, મને ટિકિટ બુક કરાવી દ્યો ને, મારે છે ને શનિ રવિની રજા આવે છે ને તો અમદાવાદ જાવ, મને નથી આવડતી તો હવે.
તને એટલું નથી આવડતું હવે હું અમારી ઉપર જ બધું બધા કામ અમારે જ કરવાના, તું એટલું કામ નથી કરી શકતી એક કામ તારું, બધા અમારે જ તારા કામ કરવાના એમ.
હા તે સારું, હવે હું શીખી જઈશ.
આજ કેમ કે મને ફોન ના કર્યો?
તમે જ મને ના નહોતી પાડી કે તારે વારે વારે ફોન મને કરવાનો નહીં.
તને હાલ જમી તો લઈ આવે હાલ હાલ.
મેં તો જમી લીધું, તમે જ મને ના પાડીને ગયા હતા ને કે તારે મારી રાહ નહીં જોવાની, તારે તારી રીતે જમી લેવાનું, હું મારી રીતે જમી લઈશ. તમે જ કીધું હતું ને મને. જાઓ,
તે તો પણ એટલું બધું સિરિયસ લઈ લીધું હો પણ
તમારી ડીશ તૈયાર જ છે, જાઓ જમી લ્યો. જમી લીધું ને? જો મેં છે ને મારી ટિકિટ બુક કરાવી લીધી, મારી ને અંશની બેયની જવાનું છે ને.
પણ તને તો આવડતી નથી ને ટિકિટ બુક કરતા, તે કેવી રીતે કરાવી દીધી?
મેં યુટ્યુબમાંથી જોઈને શીખી લીધું. તમે જ મને કીધું હતું ને કે એ નાની નાની વાતમાં મને હેરાન નહીં કરવાનું, તારી વસ્તુ તારી રીતે શીખતા કરતા શીખ. તો મેં શીખી લીધી, મેં કરાવી લીધી બુક મારી.
તે તો પણ બહુ સિરિયસ લઈ લીધું હો પણ હા.
તમે જ મને કીધું ને, યાદ કરો જોઈએ, તમે જ મને ખીજાઈ ખીજાઈને કહેતા હતા ને બધું.
ઘડીએ ઘડીએ હું ફોન કર્યા કર, થઈ નવરો થાય એટલે આવી જાય હવે. તારે છે ને કોઈ દી મારી રાહ જોવાની જ નહીં, તારે જમી લેવાનું. રોજ મારે તારું આજ સાંભળવાનું, અમારી ઉપર જ બધું બધા કામ અમારે જ કરવાના, તું એટલું કામ નથી કરી શકતી એક કામ તારું.
જોજો, હું બધાય કામ મારી રીતે કરવા માંડીશ ને તમારી રાહ નહીં જોઉં ને તમારું જમવામાં કે ફોન નહીં કરું ને એ બધું કરીશ ને એટલે તમને જ ખોટું લાગશે, પછી મને ના કહેવા આવતા કે કેમ નથી કાંઈ કરતી એમ.
અરે હું તો બહુ ખુશ થાય, તું તારી રીતે બધું કામ કરવા માંડ ને તો મને બહુ ખુશી થવાની છે.
હા તો યાદ રાખજો આ વાતને હો ને.
હા.
જોજો, હું કહેતી હતી ને તમને કે હું બધું મારું જાતે કરવા માંડી, તમને નહીં બધી વાતમાં ઇન્વોલ્વ કરું તો તમને જ બધાયથી વધારે ખોટું લાગશે. કે ઘરવાળી છે ને એને ના આવડતું હોય એટલે તમને ના પૂછતી હોય, પણ એને મજા આવતી હોય કે તમે અમારું કામ કરો ને તો અમને એમ થાય કે નહીં તમે અમારી વાતમાં ક્યાંક ઇન્વોલ્વ થાવ છો, એટલે અમને આનંદ થાય, અમને મજા આવે કે આપણે બે એક જ ઘરમાં વ્યવસ્થિત રહીએ છીએ.
તો
બાકી બધા શીખે ને તો બધાને બધું આવડતું જ હોય, એટલે કોકની કદર કરાય કે અમે ગાંડા નથી.
તારી તારી વાત તો સાચી છે હો, હારી સમજ્યા જેવી વાત છે.